Vadodara શહેર જિલ્લામાં બિનગુજરાતી બિનખેડૂત સામે પોલીસ ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર અરવિંદ સિંધાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. vadodara જિલ્લા કલેક્ટર દ્વારા ગયા મહિને ગુજરાતી બિનખેડૂત સામે પોલીસ ફરિયાદ નોંધવાના હુકમ કરાયા હતા. ત્યારબાદ આજ દિન સુધી બીજા અન્ય બિનખેડૂત સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નથી. ત્યારે બીજા અન્ય બિનખેડૂત સામે પણ પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે સામાજિક કાર્યકર અરવિંદ સિંધા દ્વારા vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં vadodara શહેર જિલ્લામાં કેટલાક બિનગુજરાતી બિનખેડૂત દ્વારા ખોટા બનાવટી પુરાવા, બનાવટી વિલના આધારે ખેડૂત બનીને કરોડોની જમીન ખરીદી કરોડો રૂપિયાના જમીન કૌભાંડ કર્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. સાથે જ આ તમામ બિનખેડૂતો સામે પોલીસ ફરિયાદ તેમજ લેન્ડ ગ્રેબિંગ કાયદા મુજબ ફરિયાદ નોંધવાના હુકમ કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી.
વડોદરામાં ફક્ત એક બિન ખેડૂત નથી, બસોથી પાંચસો બિન ખેડૂત છે. એમાં કેટલાય બિન ગુજરાતી બિન ખેડૂત પણ છે, મોટા મોટા શિવલાલ ગોયલ છે, પછી અજય રાંકા છે તે જેવા. અને બીજું, આ જે બિન ખેડૂતોનું લિસ્ટ વિનોદ રાવ સાહેબ જ્યારે કલેક્ટર હતા ત્યારે એમણે એક લિસ્ટ જાહેર કર્યું હતું બિન ખેડૂતોનું, એમની સામે પગલાં લેવાના હતા, પરંતુ એ દરમિયાનમાં એમની બદલી થઈ ગઈ. તો આજે એ પણ મેં લેખિતમાં કલેક્ટર સાહેબને એક જણાવ્યું છે કે વિનોદ રાવ સાહેબનું જે લિસ્ટ છે એ પ્રમાણે એમની સામે પણ બનાવટી પુરાવા, બોગસ વિલના આધારે જે બિન બિન ખેડૂતો થયેલા છે જાહેર, એમની સામે પણ પોલીસ ફરિયાદ નોંધવામાં આવે એવી એક રજૂઆત કરી છે. સમાના કેસમાં જે ગુજરાતના ફેમસ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ સ્વરાજ પાનેરી, સ્વરાજ પાનેરી સાહેબ સામે પણ એમણે જે ગયા મહિને પંદર દિવસ પહેલાં પોલીસ ફરિયાદના હુકમ કર્યા, તો તે અંતર્ગત અમે આજે રજૂઆત કરી છે કે વડોદરામાં એકલા સ્વરાજ પાનેરી બિન ખેડૂત નથી, પરંતુ બીજા બસો પાંચસો જેટલા બિન ખેડૂતો છે. અને એમાં પણ ખાસ તો વિનોદ રાવ સાહેબે જે બિન ખેડૂત જાહેર કર્યા છે તેની સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવે તેવા હુકમ કરવામાં આવે અને ન્યાયિક બેલેન્સિંગ થાય એવી એક રજૂઆત કરી છે આજે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.